રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડાની તાલુકા શાખાની બેઠક યોજાઈ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડા તાલુકા શાખા દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડા શાખાના હોદ્દેદારો અને સભ્યોની બેઠક ચેરમેન અજયભાઈ બારડની અધ્યક્ષસ્થાને મળી, જેમાં આગામી તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસને શુક્રવારના રોજ ડોક્ટર ભરતભાઈ બારડની સોળમી પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં rajkot ની સિનર્જી હોસ્પિટલના સુપર સ્પેશિયાલિટી ડોક્ટરની ટીમ તેમજ બ્લડ ડોનેશનની ટીમ આવવાની હોય આ બાબતે બેઠક મળી હતી, જેમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડા તાલુકા શાખાના ચેરમેન શ્રી અજયભાઈ બારડ, વાઇસ ચેરમેન શ્રી રામસિંહભાઈ મોરી, ખજાનચી શ્રી કાળાભાઈ બારડ, સેક્રેટરી શ્રી કાનાભાઈ બારડ, ભૂપતભાઈ ઝાલા, નરેશભાઈ કામલિયા, મનોજભાઈ વાળા, અનુપમભાઈ રામસિંહભાઈ વાણવી, રાજેશભાઈ પાઠકભાઈ અને હોદ્દેદારો અને સાબ અને હોદ્દેદારો અને સભ્યો ખાસ હાજર રહ્યા. અહેવાલ ભરતસિંહ જાદવ.